હીરા ઉદ્યોગમાં આર્થિક મંદીના માહોલ વચ્ચે વેપારીઓ દ્વારા ડાયમંડ બુર્સ શરૂ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ બાબતે ડાયમંડ બુર્સ ખાતે મહત્વની મિટિંગ યોજાશે.
વિશ્વના સૌથી મોટા કમર્શિયલ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનને લાંબો સમય વીતી ગયા બાદ હજુ સુધી બુર્સમાં હીરાનો વેપાર શરૂ થયો નથી. ભવ્ય ઇમારત ભૂતિયા બની ગઈ હોય તેવો ભાસ થવા લાગ્યો છે. સુરત ડાયમંડ બુર્સ નિષ્ફળ રહ્યું હોવાના દાવા થવા લાગ્યા છે, ત્યારે સુરત ડાયમંડ બુર્સની કમિટી પૂરા જોશથી બુર્સને ધમધમતું કરવાના પ્રયાસ કરી રહી છે. આજે ફરી એકવાર સુરત ડાયમંડ બુર્સના લાલજી પટેલે એક વિડીયો જાહેર કરીને દશેરાના દિવસથી બુર્સનો ઘોડો દોડશે તેવી જાહેરાત કરી છે. લાલજી પટેલે વિડીયોમાં કહ્યું કે સુરતના મહિધરપુરા મિની બજાર, ચોકસી બજારના 40 હીરાના વેપારીઓ દશેરાના દિવસે સુરત ડાયમંડ બુર્સના ખરીદી કરવા આવશે. આ સાથે જ દશેરાના દિવસથી બુર્સમાં વેપાર ધમધમતો થશે. હીરા બજારના વેપારીઓની અવરજવર બુર્સમાં વધશે. બુર્સમાં નાના વેપારીઓ માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. 150 જેટલી કેબિન બનવાઈ છે, જે વેપારીઓને ભાડે આપવામાં આવશે. આ ઉપરાંત એક મોટા હોલમાં 500 ટેબલ મૂકવામાં આવ્યા છે, જેની પર વેપારી દલાલો સોદા કરી શકશે. આ ઉપરાંત લેબ ગ્રોન ડાયમંડનો વેપાર પણ બુર્સમાં શરૂ થાય તે માટે આવતીકાલે તારીખ 5 ઓક્ટોબરના રોજ લેબ ગ્રોન ડાયમંડ એસોસિએશનની આગેવાનીમાં એક મિટિંગનું આયોજન કરાયું છે. તેમની જરૂરિયાત અનુસાર બુર્સમાં વ્યવસ્થા ગોઠવવામાં આવશે. લાલજી પટેલે વધુમાં કહ્યું કે વૈશ્વિક સ્તરે હીરા ઉદ્યોગમાં મંદીના પગલે બુર્સને કાર્યાન્વિત થવાના સમય લાગી રહ્યો છે, પરંતુ વહેલું મોડું તે ધમધમતું થશે, તેમાં કોઈ શંકા કે ડર રાખવાની જરૂર નથી. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે 7મી જુલાઈના રોજ 250 ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દી 8થી 10 હજાર માણસોએ વિઝિટ કરી હતી. ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે. હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા, એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી 40 વેપારીઓએ એક પ્રોમિસ આપ્યું છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું. એટલે મિત્રો, હીરા બજારની અંદર જ્યાં 40-50 જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજાર ને મિની બજાર, મોટી બજારને આપણે મહિધરપરા, એમાંથી 1000 ઓફિસો છે. એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે. એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી જવાનો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેબગ્રોન એસોસિએશનનું. એમાં બાબુભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેબગ્રોન ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરાએ ચાલુ કરો. બીજું અમે એક પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ, જે 300 ફૂટથી ઓફિસ ડાયમંડ બુર્સમાં નાની નથી, તો નાના વેપારીની માંગણી હતી કે અમારા માટે શું, તો એના માટે 150 કેબિનો બનાવી છે, જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ. અને એથી પણ એમાં પણ જો કાંઈ ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે, એમાં 400થી 500 ટેબલો હશે. એ ટેબલ ઉપર પણ પોતાનો નાના વેપારીઓ કારોબાર શરૂ કરી શકે. આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબગ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ, જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બુર્સને ધમધમતું કરવામાં અમને સહયોગ મળે. મિત્રો, વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ છે, એના હિસાબે થોડો મૂડ ઓછો જણાઈ રહ્યો છે, પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય. પણ પોતાને જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસો ડાયમંડ બુર્સમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે 4-6 મહિના વહેલું મોડું થાય, પણ ડાયમંડ બુર્સ ધમધમતું થવાનું એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આવતીકાલની મિટિંગ અમારી વધારે વેગવંતુ થાય એના માટેની છે. અસ્તુ, ભારત માતા કી જય.